આજે જે રેલી છે એ આવતી 9 તારીખની જે રૂપરેખા છે, આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ, એના સંદર્ભમાં લેવામાં આવી છે. આજે અમે આખા દમણની અંદર આદિવાસી સમુદાયના જેટલા બી ગામડા છે એમાં રસ્તા ખરાબ ખરાબ બે નથી જતા, પણ સારા રસ્તા જઈ રહ્યા છે અને લોકોને બતાવી રહ્યા છે. એમાં આવતી 9 તારીખે આપણા આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ આવી રહ્યો છે, એના સંદર્ભમાં આ જનજાગૃતિ રેલી કરવામાં આવી છે આખા દમણની અંદર. અને એની સાથે સાથે ભગવાન બિરસા મુંડાજીની મૂર્તિ જે છે એના પરિભ્રમણ આખા દમણમાં કરાવી રહ્યા છે.
લોકો, તમારા દમણના સમસ્ત આદિવાસી સમાજને કોઈ મેસેજ આપવો હોય તો?
દમણના આખા સમાજને અમે એમ કહેવા માંગીએ કે આપણે 9 તારીખે મોટી સંખ્યામાં ઓડિટોરિયમ હોલ આપણે ભેસોડ ખાતે હાજર રહેશો અને 9 તારીખે આપણે મોટો ઉલ્લાસ, હર્ષ ઉલ્લાસથી આપણો જે વિશ્વનો આદિવાસી દિવસ છે આપણે મનાવી રહ્યા છીએ. આભાર.
देखो देखो कोण आवे, आदिवासी शेर आवे। देखो देखो कोण आया, आदिवासी शेर आया। तेनी कोळीने मालिक आया रे, आदिवासी शेर आया रे। तेनी कोळीने मालिक आया रे, आदिवासी शेर आया रे। धंदली बिलखा वाला रे आमो, खांदे कुराडी वाला रे आमो, गलामा गुफण वाला रे आमो, आदिवासी जुवान्या। नाचणे खवी मायामो नाची पड्या रे, नाचणे खवी मायामो नाची पड्या रे।